નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર. કલોલ મહેસાણા હાઈવે ઉપર આવેલી મજૂર અદાલતની પાસે આવેલા મહાલક્ષ્મી બેંગલ્સ નામની ફેક્ટરીમાં વીજ ડીપીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. આગની લપેટમાં પ્લાસ્ટિક આવી જતા આગે વિકરાળ રૂપ ધારણ કર્યું. ફેક્ટરીનો સામાન બળીને ખાખ થયો. કલોલ મહેસાણા હાઈવે ઉપર આવેલી મજૂર અદાલતની પાસે આવેલા મહાલક્ષ્મી બેંગલ્સ નામની ફેક્ટરીમાં આજે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ આગ ફેક્ટરીની બહાર લગાવેલા જીઈબીના ડીપીમાંથી આગના તણખલા ઝરખતા લાગી હતી, જેથી નીચે પડેલા પ્લાસ્ટિકના સામાનમાં પણ આગ લાગી ગઈ હતી. આગની લપેટમાં ફેક્ટરીમાં પડેલો પ્લાસ્ટિકનો સામાન આવી જતા આગ ઝડપથી ફેક્ટરીમાં પ્રસરી ગઈ હતી. ગાંધીનગરમાં લૂંટારૂ ગેંગ સક્રિય. મુસાફરોને બેસાડી કિંમતી સામાન સેરવી લેતી રિક્ષા ગેંગ સક્રિય. નિવૃત્ત ડેપ્યુટી મામલતદારના ગળામાંથી સોનાની ચેન કાઢી રફુચક્કર થયા. ગાંધીનગરમાં મુસાફરોને બેસાડીને કિંમતી સરસામાન ચોરી લેતી રિક્ષા ગેંગનું વધુ એક કારસ્તાન બહાર આવ્યું છે. અમદાવાદ મિત્રને મળવા જવા માટે નીકળેલા નિવૃત્ત ડેપ્યુટી મામલતદાર ગ એકથી શટલ રિક્ષામાં બેઠા હતા, જે દરમિયાન કુડાસણ બસ સ્ટેન્ડ પર રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેઠેલા ઈસમોએ ભીડ પડતી હોવાનું કહી નિવૃત્ત ડેપ્યુટી મામલતદારને આઘાપાછા કરાવી નજર ચૂકવી ગળામાંથી ચોસઠ હજારનો સોનાનો દોરો સેરવી લેતા ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણાના આંબલિયાસણમાંથી એલસીબીએ વિદેશી દારૂ ઝડપ્યો. દરોડા દરમિયાન આરોપી ન મળ્યો. મહેસાણા તાલુકામાં આવેલા લાંઘણજ પોલીસ મથકની હદમાં આવતા આંબલિયાસણ ગામમાં એલસીબી ટીમે બાતમીના આધારે દરોડા પાડી બંધ મકાનમાંથી વિદેશી દારૂની બસો આઠ બોટલ કબજે કરી હતી. દરોડા દરમિયાન દારૂ વેચનાર શખ્સ મળી ન આવતા તેની સામે લાંઘણજ પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કડાણાના ગોધર ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક ઝાડ સાથે અથડાઈ. સારવાર મળે તે પહેલા જ ચાલકનું મોત નીપજ્યું અને એકને ઈજા થઈ. મહીસાગર જિલ્લામાં માર્ગ અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ગોદર ગામ પાસે આ ઘટના બની હતી, જેમાં બે લોકો બાઇક ઉપર જઈ રહ્યા હતા, જે દરમિયાન બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક રોડની પાસે ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ચાલકને સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વધુ સમાચાર માટે જોતા રહો SMA News.